મારી દુકાન ઉપર કામ કરતાં કરતાં કાકાને લગભગ 30 વર્ષ થઈ ગયા હતા. કાકાની ઉંમર 42 વર્ષની હતી. કાકા જ્યારે દુકાન પર કામે આવ્યા ત્યારે તેની ઉંમર ખૂબ જ નાની હતી, પરંતુ ત્યારે બાળમજૂરી અપરાધ ગણાતો નહીં, એટલા માટે તે અમારી દુકાન ઉપર કામ કરતા હતા. નમસ્તે મિત્રો, મારું નામ પ્રફુલ્લ છે અને હું રાજકોટની અંદર કરિયાણાની દુકાન ચલાવું છું. કાકાના લગ્ન 12 વર્ષ પહેલાં થયા હતા, પરંતુ તેને હજી સુધી સંતાન ન હતું. તેણે ઘણી જગ્યા પર ઈલાજ કરાવ્યો, પરંતુ દરેક જગ્યાએથી નિરાશા હાથ લાગી. હવે બાળકને લઈને ઘરમાં ઝઘડો વધી રહ્યો હતો. જો તમને કાકીની વાત કહું તો તે એટલી ઉંમરે પણ ખૂબ જ સુંદર દેખાય છે અને તેણે તેનું શરીર જાળવી રાખ્યું છે. અને મિત્રો, તેનું નામ રમીલા છે. હું તેને હંમેશા રમીલા કાકી કહીને બોલાવું છું. ઘરમાં ઝઘડા વધવાને કારણે રમીલા કાકી અપસેટ રહેવા લાગ્યા અને ધીમે ધીમે તે ડિપ્રેશનમાં જવા લાગ્યા. થોડા દિવસ પહેલાં તેના ઘરે એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે રમીલા કાકીએ મને આ બધી વાતો બતાવી હતી. કાકીએ મને પ્રસાદ આપ્યો અને મેં તેનો આભાર માન્યો અને તેને હિંમત આપતા મેં કહ્યું, જો કાકી, કોઈ ટેન્શનવાળી વાત હોય અને તમે મને જણાવવા માંગતા હોવ અથવા તો મારી મદદની જરૂર હોય તો મને મારા નંબર ઉપર ફોન કરજો. મેં તેને મારો નંબર આપ્યો. કાકી રોજ મારી સાથે વાતો કરવા લાગ્યા. તે હવે મને ધીમે ધીમે પ્યાર કરવા લાગ્યા હતા. મેં પણ તેની સાથે એવી રીતે વાતો કરી કે તેને ખૂબ જ મજા આવતી હતી. આથી તે વધુ વધુને વધુ ખીલીને વાતો કરવા લાગ્યા. મેં પણ પ્યારની નદીના વહેણને મારી તરફ વહેવા દીધું. હવે તે મારી સાથે પોતાની અંગત વાતો પણ શેર કરવા લાગ્યા હતા. તે ધીમે ધીમે ડિપ્રેશનથી બહાર આવી ગયા. રવિવારે અમારી દુકાન બંધ હતી. શનિવાર રાતે કામ પૂરું કરીને કાકા મારી ગાડી તેના ઘરે લઈ ગયા હતા. કાકાનું ઘર મારા ઘરથી 2 કિલોમીટર દૂર છે. સવારે હું ચાવી લેવા કાકાના ઘરે ગયો. જ્યારે હું તેના ઘરે ગયો તો મને ખબર પડી કે કાકા કોઈ કારણસર બહાર ગામ ગયા છે. ઘરે કાકી એકલા હતા. મેં જઈને ડોરબેલ વગાડી તો કાકી બહાર આવ્યા અને મને જોઈને તે કહેવા લાગ્યા કે આજે કાકીની યાદ કેમ આવી ગઈ? તો મેં કહ્યું, કાકી, મારે ગાડીની ચાવી જોઈએ છે. તેણે મને બેસવાનું કહ્યું અને તે ચાવી શોધવા લાગ્યા.
થોડીવાર પછી તે બહાર આવીને કહ્યું કે મને ચાવી નથી મળી. તો મેં કહ્યું, તમે કાકાનો સામાન વ્યવસ્થિત ચેક કરો. તો કાકી કહેવા લાગ્યા કે તું એક કામ કર, કાકાને ફોન કરીને પૂછી જો કે ચાવી ક્યાં મૂકી છે, હું નાહવા માટે જાઉં છું. મેં કહ્યું ઠીક છે. મેં કાકાને ફોન કર્યો તો કાકાએ કહ્યું કે ભૂલથી ચાવી તેના ખિસ્સામાં રહી ગઈ છે. તો મેં તેને પૂછ્યું, કાકા તમે ઘરે ક્યારે આવશો? તો તેણે કહ્યું કે હું રાતના 11 વાગ્યા પહેલાં ઘરે આવી નહીં શકું. ગાડી વગર આજે હું પણ બહાર જઈ શકું તેમ નહોતો અને કાકી પણ નાહવા ચાલ્યા ગયા હતા. મેં કાકીને અવાજ દઈને પૂછ્યું, કેટલી વાર લાગશે કાકી? કાકી બોલ્યા, કેમ, તારે વાત નથી થઈ તારા કાકા સાથે? તો મેં કહ્યું, વાત તો થઈ ગઈ છે, તેને આવવામાં ટાઈમ લાગશે. તો કાકી કહેવા લાગ્યા, હું જાણું છું, તે મને કહીને ગયા છે. ચાવી વિશે તેણે શું કહ્યું, જડી કે નહીં? મેં કહ્યું નહીં. તો કાકી કહેવા લાગ્યા કે એક કામ કર, તારે ચાવી ચેક કરવી છે, લોક ખુલે છે કે નહીં? મેં કહ્યું, હું કાંઈ સમજ્યો નહીં. તો કાકીએ કહ્યું, 2 મિનિટ બેસ, હું આવીને તને સમજાવું છું. હું સમજી ગયો હતો કે કાકી કંઈક અલગ જ વાત કરી રહ્યા હતા. કાકી સ્નાન કરીને બહાર આવ્યા અને તેણે કહ્યું, મારી સાથે આવ. તે મને પકડીને તેના રૂમમાં લઈ ગયા. હું તેને આવી હાલતમાં જોઈને એકદમ ભાન ભૂલી ગયો હતો. મારા મનની અંદર અલગ જ દુનિયાના વિચારો આવી રહ્યા હતા. આજે મને કાકીના ઘરની તિજોરી ખોલવાનું મન થતું હતું. કાકી મારી સામે જોઈને બોલ્યા, હવે બતાવ શું થયું? તો મેં કહ્યું, કાકાએ મારું બધું કામ બગાડી નાખ્યું. તો કાકી કહેવા લાગ્યા, લાવ હું સારું કરી નાખું. તો મેં કહ્યું કે તમે શું કહેવા માંગો છો, જરાક વ્યવસ્થિત રીતે કહો. તો કાકીએ કહ્યું કે હું સીધી મુદ્દાની વાત ઉપર આવું છું. મને તારી સાથે મોહબ્બત થઈ ગઈ છે અને હું તારી સાથે આનંદ કરવા માંગુ છું. તો મેં કહ્યું, કાકી તમે શું કહો છો તે તમને ખબર છે? તો કાકી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બધા પુરુષ એક જેવા જ હોય છે, તે મહિલાઓની ફિલિંગને નથી સમજતા. તે મારું સામું જોઈને રડી રહ્યા હતા. મેં કહ્યું, સોરી કાકી, હવે જો કોઈ સામેથી તમને બમ્પર ઓફર આપે અને તમે તેનો ફાયદો ન ઉઠાવો તો દુનિયામાં તમારે જેવું મૂર્ખ કોઈ નથી. કાકી મને કહી રહ્યા હતા કે જ્યારથી હું લગ્ન કરીને આવી ત્યારથી તને મોટો થતો જોઉં છું અને આજે તો ખૂબ જ મોટો થઈ ગયો છે, એટલા માટે હું તારા ઉપર મારો હક જમાવી શકું છું. કાકી રોતા રોતા કહેવા લાગ્યા, હું શું કરું પ્રફુલ્લ, તારા કાકા મને કોઈ પણ પ્રકારનો આનંદ આપી શકતા નથી અને મારી સાસુ જેલરથી પણ વધારે કડક છે. તે મને કોઈ પણ જગ્યાએ જવા દેતી નથી. મને લાગે છે કે ભગવાને આજે તને અહીંયા મારા માટે જ મોકલ્યો છે. શું તું નથી ઈચ્છતો કે હું મા બનું? મેં તેના હોઠ ઉપર હાથ મૂકીને તેને બોલતા અટકાવી દીધા. અને પછી મિત્રો, જે કંઈ થયું તે સાંભળવા માટે કહાનીના બીજા ભાગની રાહ જુઓ. ફરી મળશું એક નવા વિડીયોમાં આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ. ધન્યવાદ મિત્રો.